સિમેન્ટ રોડ ઈ કે?
હા, સિમેન્ટ રોડ.
તમે જોયેલા બાલકદાસ બાપુ?
હા.
આમ કેવા ભજનાનંદી સંત હતા ને?
બરાબર, એ ખાસા સાધુ હતા.
હા.
હિન્દી બોલતા.
હિન્દી ભાષા હિન્દી જ હતી.
હા.
ખાસા હતા કે તમારી ઘરે મરણ થઈ ગયું હોય ને અને ચા ત્યાં બનાવતો હોય ને એટલે એને કહી જતું, તાર ચા નથી પીવી, તારે ઘેરે જા, તારે ઊંધું વળી ગયું.
હા.
ઓહો.
એટલું એનું સાથ હતું.
હા.
અચ્છા, અહીંયા માલપો અને હનુમાનજીને ધરતા?
ધરે, પ્રસાદ ધરે ને.
અચ્છા, તો આ હનુમાનજી તો પેલા વખત
આ તો પહેલેથી છે હનુમાન બાપા, આ તો કોઈને ખબર નથી. આ મેં જમીન લીધી ને એ 105 વર્ષના દાદા હતા એના.
હા. હા.
એ એમ કહેતા હતા મારા દાદા 100 વર્ષ ઉપરના હતા, એ કે તે દી એ કહેતા કે કેદુની છે એ કે.
ઓહો.
એટલે 200 વર્ષ ઉપરનું તો પાક્કું થાય છે એમ.
200 વર્ષ ઉપરના.
રાયણ જો, આ કેટલી પુરાતન અને તમે ભગવાન આ જાળવી રાખી સારું કે નકર રાયણ કાપી નાખી તમે.
રાયણ પુરાતન છે બહુ.
કોઈ નો આને અડાય નહીં, માથે નો સડે.
હા, આને અડાઈને આ તો દેવી રાયણ કહેવાય ભગવાનની.
થડ તો તમે જોવો ને.
હા, એ જ કહું છું, અને થડ તો જો, આ તો જો એટલો ભાગ.
ઓ, વચલો ભાગ એ જ મોટા થડ જેવો થઈ ગયો છે.
હે, આવા અનુભવ થતા બાલકદાસ બાપુના બધાને?
હા, બધા.
હે.
અને તમે એમ ચા બનાવતા ને ફૂંક મારી હોય ને તો કહી દે સાલા ફૂંક મારતા હે સામા.
અચ્છા.
એ તો આપણો ધુવાડો છે, ફૂંક મારી ને એને બર્તનથી રાંધવાનું હતું.
હા. હા.
હા.
એ ફૂંક મારી પછી ચા ન પીવે.
હા.
અચ્છા.
એ એઠું ગણે એમ.
એને એ કે
કારણ કે સીતારામ સાધુ હતા ને એ બહુ.
હમ. બહુ સારું કહેવાય.
બીજા કોઈ ગામમાં કોઈનો અનુભવ થયા છે એવા?
ઘણા ને.
હે, કેવા પ્રકારના એટલે આમ?
એટલે એક માણસની બાઈને હરગી ગઈ હતી ને, તેનો ઘરવાળો ચા બનાવતો હતો.
હા. હા.
એ કે જા તારી બાઈ હરગે, એ કે.
લે.
ઓહો.
ન્યા લગ્ન ને એ કહી દેતા.
બોલો, જોયું.
પછી એક ભાઈએ પૈસા બાપુના નીચેથી કાઢી લીધા ને, ચા બનાવવા ગયો.
હા. હમ.
એ કે તારા ઘરની પથારી ફરી ગઈ, મારી તે પથારી ફેરવી, તારા ઘરની પથારી ફરી ગઈ, કાંઈ નહીં રહે.
હા. ઓહો.
અટાણે પૂરું કાંઈ નથી એના ઘરમાં.
જોયું?
કોને?
હાલમાં કાંઈ નથી.
કોને?
એ તું નો વરે નાનભાઈ કાપડિયા ને એ વૈયા
એ તો ઓફ નથી ગયા, ઓપન નથી ગયા.
ગયા. એને બીજા.
ઓહો, જોયું, આવા સંત થઈ ગયા. બગડું કોઈને ખબર નથી.
બગડું આવા સંત થઈ ગયા.
અને હમણાંની જ વાત.
હમણાંની વાત.
હમણાંની જ વાત કહેવાય
સાચી વાત છે, હા.
કે કેટલા વર્ષ પહેલા દેવ થઈ ગયા?
ના, દસેક વર્ષ થયા છે.
32.
દસેક વર્ષ પહેલા.
10 વર્ષ નથી થયા.
તો?
30 વર્ષ થયા.
93માં થયા હોય ને દેવ.
બાપુએ કીધું તું.
જો 93 ને હાથ હો 24 વર્ષ બીજા, 24 ને હાથ 31 વર્ષ થયા.
93.
31.
તો એ હમણાંની જ વાત લાગે ને.
હા, લાલા.
પછી આ બેન કર્યા કરવા આવ્યા ને, તે મારા મોટર બરી ગયેલી એમ પડી હતી કાંઠે.
હા. હા.
આપણે તો એ પરસો જોયો.
હા હા.
એટલે ભાઈ સાધુ સંતો અહીં બેઠા હતા ને, એ કે પાણી, મેં કીધું બાપુ મોટરના બાઈને છે બધું, પેટ બેટ બધું છે.
હા.
તો એક બાપુ કે મારે ખંભે મૂકી દે ને સીધો કાંઠે જઈને મૂકી આવ્યો.
લે.
એ સીધો ઠેકડો જ માર્યો મોટર હોતો.
બાપુએ?
હા, એ બાપુ દેન કર્યામાં આવ્યા હતા ને, એ કે હવે પાણી પાઈ દે કે તારી વાડી પવિત્ર થઈ ગઈ.
એણે એમ કીધું કે પવિત્ર થઈ ગઈ.
ને આ દેન ક્રિયા કરવા કોણ આવ્યું હતું? બધું ગામના માણસો આવ્યા બરાબર?
આ ગામના હોય, બહારના હોય, સાધુ
તે
સાધુ સંતો.
સંતો મહંતો બધા હોય ને, તો
અચ્છા અચ્છા.
એટલે પીવાનું પાણી નહોતું
અહીંયા બધા બેઠા હતા. મોટર ભરી ગઈ ત્યાં ઉનાળાનો દિવસ હોય, પાણી તો નદીમાં હોય નહીં.
ને, પાણી જ ન હોય.
હા,
મોટર ખંભે નાખીને સીધું કુવામાં ધુબકો માર્યો.
સીધો કૂવામાં પીડો. હું કહું, બાપુ લાગશે કે કાંઈ ન થાય.
લે,
અને
એ સાધુ હાસો એમ, એનાથી નહીં, એનાથી ને એ સાધુ હાસો ગણવો.
હે બાપુ,
એટલે એ કોની દેન ક્રિયા કરવા આવ્યા હતા? બાપુની જ હતી?
બાલકદાસ બાપુની.
ઓહો, તો એ સાધુ એવો પાછો.
હા, એ સાધુ એવો.
એ તો મોટરનું વજન 20 કિલો હોય, કેટલું હોય?
હારો વધારે હોય એમ
મોટરમાં જોજો વજન જાજુ હોય,
20 કિલો
હોય ને,
વધારે સાહેબ.
એમ
વધારે ને તો હોય 40-50 કિલો હોય, 50 કિલો વજન હોય એનું
ખાલી પંપનો 20 કિલો હોય, તે ખેડે મોટર હોય.
50-60 કિલો વજન હોય.
હા, પણ ખંભે મારીને વયો ગયો,
હોય ને, 2.5 મણ વજન હોય.
ખંભે મારી સીધો ઠેકડો માર્યો કુવામાં.
સીધો ઠેકડો મારીને. આ સીધો મારે બોલ પી દીધા અને પાણી પાયું.
<laughs>
આ મારી નજરે જોયેલું
બોલો,
હા,
કહેવાય.
નજરે જોયેલું. હા,
હા, એ નજરે જોયેલું.
તો તમારું નામ શું?
વિનુભાઈ
વિનુભાઈ. અહીંયા કોઈ બકરી બાપુ આવતા કે નહીં પેલા?
બકરી બાપુ અમારા ગામના જ હતા.
એ તમારા ગામના જ હતા, મને ખબર, બગડુના હતા.
એ અમારા ડોબરિયાના કુટુંબના હતા.
હા,
એમ તમે ડબરિયા?
અમે બરવાડિયા.
બરાબર છે. વાહ ભાઈ.
સાંજે બકરીનું સ્વરૂપ લઈ લઈએ.
ઓહો, એમ.
જેને ખોરાક લેવો હોય ને બકરીનો ખોરાક ખાય પછી પૂરું,
હા, અચ્છા, વાહ.
બાલકદાસ બાપુના કોઈ ચેલા રહ્યા અત્યારે? કોઈ કોઈ નહીં ને?
કોઈ નહીં. છેલ્લા એટલે એક છેલ્લો છે આપણે માધા બાપા કુંભાણી કરીને છે ને એ, એટલે માધા બાપા તો ગયા હતા, એનો પરિવાર ત્યાં સોરે સેવા કરે છે.
હા હા.
એક એના છેલ્લા એ હતા.
તો એના ગુરુને તમે જોયેલા?
એના ગુરુને તો ન જોયા કોણ
એ અહીંયા જ રહેતા એના ગુરુ બગડુમાં જ? ને રામચરણદાસ એના ગુરુ હતા કોઈ?
એ એને આપણે જોયા.
ઠીક.
બાલકદાસ બાપુને જોયા હોય પછી એના ગુરુને તો ખાખી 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 બાબા.
તે અયોધ્યાના ખાખી મહાત્મા હતા ને? અને અહીં બીજા ક્યાં ક્યાં સ્થાને બેહતા? એક અહીંયા આવતા, પછી ગામના ચોરામાં તો એની ભજન કરતા.
એક ગામના સોરે અને એક બાદલપુર.
હા, બાદલપુર જ રહેતા?
આ બાદલપુર ફરવા જતા આપણે કેમ બહાર ગામ જઈએ
અચ્છા, એ રહે.
હાલીન
એમ
હા ઠીક, અહીંથી નજીક જ થાય ને
હાલીન
હાલી તો નજીક 6 કિલોમીટર થાય.
બાદલપુર તો? હા, 6 કિલોમીટર થાય, બરાબર.
6 કિલોમીટર થાય.
અટાણે એ પરિવાર એટલો સુખી છે, એ બાપુ જતા ને ત્યાં એને લોટ લેવો હોય ને તો બાજુ વાળા માગીને ખાવા દેવો પડતો.
હા,
આ બાપુને ફરાર કરવું દેવું પડતું.
અચ્છા,
અટાણે એના છોકરા એનો પરિવાર એટલો આગળ આવ્યો છે કે તમે એને વાત જ પૂછોમાં.
હા હા
એ ત્યાં અમે બાદલપુર જતા હોય તમને ખબર હોય ને.
હા.
તો બાપુ બાદલપુર એની ઘરે જ જતા હશે.
હા, એની ઘેર જ જતા સ્પેશિયલ.
હા, વાહ વાહ વાહ.
તો એ પટેલ કુટુંબ કોઈ છે ના?
હા, એ પટેલ બાદલપુર વજુભાઈની છે.
એનું નામ શું બાદલપુર જતા પરિવાર? વજુભાઈ, વજુભાઈ પટેલ.
હજુ
વજુભાઈ પટેલ, ગોરધનભાઈ ને વજુભાઈ.
અચ્છા, હમ. વાહ, આવા સંત થઈ ગયા ટીમ્બે.
આવો સંતો, સમર્થ સંતો થઈ ગયા.
હા
આપણને થોડી ખબર હોય એવા હોય.
હા, આવી ન ખબર હોય ને આવી
ઓમ ખબર હતી કે બાપુ કે એટલે ફરે, વતન છે એ ખબર હોય
આ વચન સિદ્ધ છે એવી ખબર હોય.
એ થઈ જાય
કે એ થાય.
આ જગ્યા તો તમારી વાડીમાં જ કહેવાય ને અત્યારે.
આ તો વાડીમાં જ જગ્યા છે.
હા, બીજો તો રસ્તો જ નહીં ને, તમારા ડેલામાં થઈને જવાનું.
આ પેલા હતો, પણ હવે આ પેલો શેક ડેમ છે ને તો
હમ
હા, પાણી રહે ને.
આ તો પાણી ભરાવો થઈ ગયો, નકર નદીની કાંઠે તો આ બધો કેડો જ હતો અમારે કાં પડી ને જગ્યા
હમ
હા,
એ બધી કેડો હોરવો હતો આમ એટલે ઓલા આ
અને ત્યારે સામે ખુલ્લું હોય તો ત્યાં દેન ક્રિયા થઈ હોય.
હા, જો આ આપણું ખડબું દેખાય, ત્યાં એની જન કર્યા કરી છે.
હમ હમ.
ગામને એટલી ખાતરી કરાવી.
હા
એને કીધું તો જીવતા એ કે મારી દેન કર્યા, એ કે હનુમાન દાદાની જગ્યા છે ને, એને જગ્યા બતાવી હતી,
હમ. વાહ.
હા,
આ જગ્યાએ મારી દેન કર્યા કરજો.
હમ.
એ કે સમાધિ નથી લેવી.
ઓહો. ઓહો.
અને સમાધિનું કહેતા હતા, પણ કે સમાધિ નહીં, ભલે એ કે મારી રાખ ત્યાં ઉડીને જાય ને
હમ.
હમ હમ.
તોય બસ છે.
વાહ.
ઓહો, જોયું, આ હનુમાનજીનું એને સેવન કર્યું હોય, એટલું ભજન કર્યું હોય.
હા, એટલે એ એના તળમાં એમ.
એટલે અને આ મારે ઠેલી ભરીને હોની આવ્યો હતો જયંતિ બાપા હોની અટાણીની પ્રજા આને એના બાપા માનતા ને, આ આપણે જોયેલું છે.
હા
હમ.
એ હોની આવે ને જો મુંબઈ છે અટાણે, દુબઈ ને મુંબઈ ને અમેરિકા, એ કે એમ ઠેલી ભરીને આવ્યા હતા.
વાહ.
આના પ્રતાપથી અમે અટાણે અમે સુખી છીએ.
હા, શું કહે છે, બરાબર.
ગમે તે આવે એટલે તો અહીં પેલા પૈગે લાગે, થાર ધરે.
બોલો કોની ને?
હા, જયંતિ આપા હોની,
હા, એ તો એનું ઘર તો મારા ઘર પાસે છે.
હા, વાહ, સુખી થયા.
હા, એ સુખી થાય એમ.
હા હા હા
કોઈ આની સેવા અફળ ન જાય.
હા.
આની સેવા આફળ ન જાય હો.
તમે અત્યારે સવારે તમે ધ્યાન રાખો છો ને? હા, તો સારું હો, દાદાનું આટલું તમે ધ્યાન રાખો છો.
હા, તે રાખવું જ પડે. મને આગળ ઘરના ઉઠાડ્યા, એ કે કોઈક ભાઈઓ આવ્યા
હા હા હા. અમે તો કંઈ જોયું નહોતું, આ છોકરોને કે મેં જોયું છે.
પૈસા ના.
મેં કીધું હાલ બેટા, તમે કહું હા, તો મારે દર્શન આવી રીતે બાલકદાસ બાપુ અહીં ભજન ભૂમિ હોય.
વાહ.
બહુ સરસ ભાઈ, બહુ સરસ, બહુ બહુ.